નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન લેક્ચરમાં હું Pragnaba Rayjada આપનું સ્વાગત કરું છું. આપણે જોઈએ છીએ ધોરણ 6સામાજિક વિજ્ઞાન પાઠ 13મું, ભારતની આબોહવા, ભૂપૃષ્ઠ, વન્યજીવન અને વનસ્પતિ વિશે. આપણે પહેલા ભાગની અંદર આપણે જુદા જુદા ટાપુઓ અને એના સમુદ્રો વિશે, એના જમીનો, એના વિશે જાણકારી મેળવી હતી. હવે આપણે આ ભાગની અંદર ભારતની આબોહવા વિશે જાણકારી મેળવશું કે વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને હવામાન કહે છે. કોઈપણ સ્થળમાં હવામાનના તત્વોની આશરે 30 વર્ષથી સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. તમે અનુભવ્યું હશે કે ક્યારેક ગરમીનું પ્રમાણ વધે છે તો ક્યારેક ઠંડીનું, તો વળી ક્યારેક આકાશ વાદળછાયું બની જાય છે, સૂર્ય વાદળ પાછળ ઢંકાઈ જાય છે. પવન વગેરેની વિગતો તમે રેડિયો કે ટીવી દ્વારા જાણી શકો છો. હવે ભારતમાં નીચે મુજબની ઋતુ અનુભવાય છે, જેમ કે શિયાળો છે તો એ ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીમાં ઠંડીની ઋતુ તરીકે ઓળખી શકાય છે. ઉનાળો છે એ માર્ચથી મે મહિનામાં ગરમ ઋતુ તરીકે ઓળખાય છે. ચોમાસું જૂનથી સપ્ટેમ્બર એ વર્ષા ઋતુ, એટલે કે જ્યારે વરસાદ પડે છે, અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ જે ઓક્ટોબરથી નવેમ્બર શરદ ઋતુ તરીકે પણ ઓળખાય છે. જો મિત્રો, આપણે બધાય ઋતુની અંદર ચાર ચાર મહિનાઓ હોય છે, એટલે શિયાળામાં 4 મહિના ઠંડી પડે તો ઉનાળામાં 4 મહિના ગરમી પડે તો ચોમાસામાં 4 મહિના વરસાદ પડે છે. હવે શિયાળો, તો કે શિયાળો છે એ ઠંડીની ઋતુ ચાલે છે. તમને ખબર જ છે કે અત્યારે આપણે શિયાળો જ ચાલી રહ્યો છે. આ દિવસોમાં સૂર્યના કિરણો ત્રાસા પડતા હોવાથી અને ક્યારેક હિમવર્ષા થવાથી ઉત્તરના મેદાનોમાં અને હિમાલયના પર્વતીય પ્રદેશોમાં તાપમાન નીચું વહી જાય છે. ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા વિસ્તારોમાં રાજ્યના બીજા વિસ્તારો કરતાં વધુ ઠંડી અનુભવાય છે. આ ઋતુમાં દિવસો ટૂંકા હોય છે. જો મિત્રો, આપણને શિયાળામાં ઠંડી પડવાનું મુખ્ય કારણ એ છે કે આ દિવસોમાં સૂર્યના કિરણો સીધા નથી પડતા, પરંતુ ત્રાસા પડે છે, જેને કારણે થઈને બધે એટલી ગરમી પહોંચતી નથી અને આપણને ઠંડીનો અનુભવ થાય છે. અને ઘણા એવા હિમ પ્રદેશો પણ છે, જેમ કે ઉત્તરના મેદાનો અને હિમાલય તે પર્વતીય વિસ્તારોની અંદર જ્યાં બરફ પણ પડે છે અને ઠંડીનું બધું થીજી પણ જાય છે, જ્યાંનું તાપમાન 0 સેન્ટીગ્રેડ કરતાં પણ નીચું વયું જાય છે. તો આવા વિસ્તારોમાં ખૂબ જ ઠંડી અનુભવાય છે. આ શિયાળાની ઋતુના દિવસો ટૂંકા હોય છે અને રાત લાંબી હોય છે, જેનો તો તમને અનુભવ અત્યારે થઈ રહ્યો જ હશે, કેમ બરોબર ને? હવે છે ઉનાળો.
ઉનાળો એટલે અકળાવનારી ગરમીની ઋતુ. આ દિવસોમાં સૂર્યના કિરણો લગભગ સીધા પડતા હોવાથી તાપમાન ઊંચું જાય છે. જોકે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ગરમીનું પ્રમાણ દેશના ખંડીય ભાગો કરતાં ઓછું રહે છે. બપોરે ગરમ સૂકો પવન વવાય છે, જેને આપણે લૂ કહીએ છીએ. આ ઋતુ દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગ અને રાજસ્થાનના પશ્ચિમ ભાગમાં વધુ ગરમી અનુભવાય છે. આ ઋતુમાં દિવસો શિયાળાની તુલનામાં લાંબા હોય છે. જો મિત્રો, જેમ કે આપણે જોયું કે શિયાળામાં સૂર્યના કિરણો ત્રાસા પડે છે એટલે આપણને ઠંડી વધુ લાગે છે, જ્યારે ઉનાળામાં સૂર્યના કિરણો સીધા સીધા પડે છે એટલે તાપમાન ઊંચું જાય છે, આપણને ગરમી ખૂબ લાગે છે. પરંતુ સમુદ્ર કિનારે જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં થોડુંક ઓછું રહે છે ગરમીનું પ્રમાણ. જ્યારે આપણે દરિયાથી જેટલા દૂર રહીએ છીએ એટલું તાપમાન ખૂબ જ વધુ રહે છે, વધુ ગરમી પડે છે. એટલે બપોરે તો એકદમ સૂકા પવનો ફૂંકાય છે, જેને કારણે આપણને લૂ લાગે છે, જેને આપણે લૂ કહીએ છીએ. અને રાજસ્થાન અને ઉત્તર ભાગમાં કે જ્યાં રણ પ્રદેશ આવેલો છે ત્યાં તો ખૂબ જ ગરમી વર્તાય છે. અને આ ઋતુની અંદર શિયાળામાં જેમ દિવસો ટૂંકા હોય અને રાત લાંબી હોય, તો ઉનાળાની ઋતુમાં દિવસો લાંબો હોય અને રાત ટૂંકી હોય છે. હવે ચોમાસું. ચોમાસું એ વરસાદીની ઋતુ છે. દક્ષિણ પશ્ચિમ એટલે કે નેતૃત્વ દિશામાં વાતા પવનો સમુદ્ર પરથી ફૂંકાતો હોવાથી તે ભેજવાળા હોય છે. આ પવનો વરસાદ લાવે છે. આ પવનોનો એક ફાટો અરબ સાગર પરથી આગળ વધી કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્ય ભારત સુધી પહોંચે છે. જ્યારે બીજો ફાટો બંગાળના ઉપસાગર, આંદામાન દ્વીપ સમૂહો, પૂર્વ ભારત થઈ અને ગંગાના મેદાનોમાં આગળ વધે છે. આ બંને ફાટા આગળ જતાં એકબીજાને મળી અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, પૂર્વ રાજસ્થાન સુધી પહોંચી અને વરસાદ લાવે છે. વરસાદના આગમનથી ખેડૂતો ખેતીકામમાં પ્રવૃત્ત થઈ જાય છે અને પવનના માર્ગમાં પર્વતો આવે ત્યારે તો ત્યાં વધુ વરસાદ પડે છે. જો મિત્રો, હવે આપણે શિયાળો ઉનાળો તો અનુભવ્યો. ઉનાળાની અંદર ખૂબ જ ગરમી પડે છે કે જેને લીધે થઈને જે સમુદ્રનું પાણી, નદી તળાવનું પાણી વરાળ થઈ અને આકાશમાં ભેગું થઈ અને અહીંયા વાદળો બંધાય છે. આવા વાદળો વધારે ભારે થઈ જતાં ગમે ત્યાં પવન આવે તો વરસી પડે છે, એટલે કે આપણને ચોમાસાની ઋતુનો અનુભવ થાય છે. આવા પવનો છે એ વરસાદ લાવે છે.
અને આવા પવનો પહેલાં શરૂઆત આપણે વરસાદની કેરળથી થાય છે. કેરળથી ચોમાસું આગળ વધતા મહારાષ્ટ્રમાં આવે છે અને ત્યાર પછી ગુજરાતમાં આવે છે અને ત્યાર પછી મધ્ય ભારતમાં પહોંચે છે. આવા અનેક જગ્યાએ આગળ વધતા વધતા આખા દેશની અંદર થઈ અને પવનો આવા વરસાદ વરસી જાય છે. હવે આવા વરસાદની અંદર ખેડૂતોનું કામ વધી જાય છે, એટલે કે એને વાવણી કરવાની હોય છે, ખેતરમાં પાક વાવવાના હોય છે અને આવા લીધે થઈને જો આવા પવનોના માર્ગમાં પર્વતો આવી જાય તો એને ટકરાઈને તે ત્યાં ત્યાં વરસી પડે છે. એટલે કે જ્યાં પર્વતીય વિસ્તાર હોય છે ત્યાં વરસાદ વધુ પડે છે. હવે ગુજરાતમાં વરસાદની શરૂઆત જૂન મહિના ત્યાં બીજા કે ત્રીજા સપ્તાહથી શરૂ થઈ અને જુલાઈના પહેલા સપ્તાહ સુધીમાં આખા ગુજરાતમાં વર્ષા ઋતુનો આરંભ થઈ જાય છે. ગુજરાતના આ પવનોના માર્ગમાં મોટા મોટા પર્વતો ન હોવાથી અહીં આપણે વરસાદનું પ્રમાણ ઓછું છે. ભારતના મોટાભાગની ખેતી વરસાદ આધારિત હોવાથી સારા ચોમાસાનો અર્થ ખેતીનો મબલખ પાક એવું કરાય છે. આ ઋતુ ખેતી માટે ખૂબ અગત્યની ગણાય છે. જો મિત્રો, આપણી અંદર આપણા ગુજરાતની અંદર જૂન મહિનામાં કે જુલાઈના પહેલા સપ્તાહમાં આખા ગુજરાતની અંદર વરસાદની આવી જાય છે, પરંતુ ગુજરાતની અંદર એવા પવનો આવે છે, પરંતુ એના વચ્ચે કોઈ એવા ઊંચા પર્વતો નથી કે જેને કારણે થઈને ટકરાય અને અહીંયા ત્યાં વરસી પડે. એટલે આપણા ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું છે. આપણી મોટાભાગની ખેતી છે એ વરસાદ ઉપર જ આધારિત હોવાથી જો સારો વરસાદ થાય તો સરસ મજાનો પાક થાય. એટલે આ વર્ષા ઋતુ છે એ ખેડૂતોના અને આપણા જીવન માટે થઈને ખૂબ જ ઉપયોગી થઈ રહી છે. હવે નીચેના આપેલા કોષ્ટકોમાં તે ઋતુ અને તહેવારોની ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પો શોધી અને લખો. જેમ કે શિયાળો છે, તો શિયાળામાં કયા કયા તહેવારો આવે? તો કે શિયાળામાં ઉત્તરાયણ આવે, જેની અંદર આપણે પતંગો ચગાવતા હોય છે, બરાબર ને? અને નાતાલ આવે. હવે ઉનાળો છે, તો ઉનાળાની અંદર આપણે શરદ ધૂળેટી આવશે અને ચેટીચાંદ આવશે. ચોમાસાની અંદર આપણે જન્માષ્ટમી આવશે, રક્ષાબંધન આવશે અને શિયાળામાં દશેરા પણ આવે છે, ઉનાળામાં દશેરા પણ આવે છે. હવે પાછા ઋતુને જેની અંદર આપણે શરદ પૂનમ આવે છે.
હવે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. તો કે આ ઋતુમાં પવનો જમીન ઉપરથી સમુદ્ર તરફ વાય છે. આ પરિસ્થિતિ ચોમાસાથી તદ્દન વિપરીત જોવા મળે છે. ઉત્તર પૂર્વ દિશામાંથી જમીન ઉપર વાતા પવનો સૂકા હોય છે, તેથી વરસાદ આપતા નથી. આ દિવસોમાં આકાશના વાદળો વિનાનું સ્વચ્છ જોવા મળે છે. તાપમાન ઠીક ઠીક પ્રમાણમાં વધે છે અને તેથી લોકોના આરોગ્ય ઉપર વિપરીત અસર પડે છે. ઓક્ટોબર પૂરું થતાં તાપમાન ઘટવા માંડે છે અને નવેમ્બરથી વહેલી સવારે ઠંડી અનુભવાય છે. આ પવનો બંગાળના ઉપસાગર ઉપરથી પસાર થતાં ભેજવાળા બને છે અને ભારતના પૂર્વ કિનારે આવેલા તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં આ દિવસોમાં વરસાદ આપે છે. ભારતની આબોહવાને સ્પષ્ટ ઋતુભેદ જણાય છે. એની ખાસિયતને કારણે સામાન્ય રીતે મોસમી આબોહવા કહેવાય છે. જો મિત્રો, આપણી ભારત સિવાયના ઘણા એવા દેશો છે કે જ્યાં ઋતુઓનું કાંઈ ઠેકાણું જ નથી હોતું. સવારે ઠંડી હોય છે તો બપોરે ખૂબ ઉનાળા જેવી ગરમી હોય છે, તો રાતે ચોમાસું વરસાદનું પણ હોય છે. પરંતુ આપણા ભારતમાં કયો કે ભારતી માતાનું એવા આશીર્વાદ છે કે જે આપણી ભારતની અંદર ઋતુઓ સ્પષ્ટ છે કે 4 મહિના ઉનાળો, 4 મહિના શિયાળો અને 4 મહિના ચોમાસું છે. એટલે આ આપણે આબોહવાને કારણે આપણા દેશની આબોહવાને મોસમી આબોહવા કહેવાય છે, બરોબર ને? તો આ ભાગ આપણે અહીં પૂરો કરીએ છીએ. આગળનો ભાગ આપણે હવેથી જોઈશું. ત્યાં સુધી આવજો.